ઉનાળામાં તરબૂચ તો બહુ ખાધા, પણ હવે આપણે ખાઈશું તરબૂચની કુલ્ફી. જો તમારા બાળકો પણ વારે વારે બજારમાં મળતી ખાંડવાળી કુલ્ફીની જીદ કરતા હોય તો તમે પણ ઘરે બેઠા બનાવી શકો છો શુગર વગરની તરબૂચની કુલ્ફી. તરબૂચની કુલ્ફી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટું મીઠું તરબૂચ લેવાનું છે. પછી આ તરબૂચને આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. ત્યારબાદ તેને જ્યુસરની મદદથી તેનો રસ કાઢી લેવાનો છે. ઉનાળામાં તરબૂચ ખાવાથી શરીરમાં પાણીનું પ્રમાણ બની રહે છે, તો તરબૂચનો આ જ ફાયદો આપણે તરબૂચની કુલ્ફીમાં લેવાનો છે. એકવાર તરબૂચનો રસ નીકળી જાય ત્યારબાદ આપણે તેમાં ગરમ કરેલું દૂધ અથવા તો sugar free ice cream add કરીશું અને તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. એકવાર ગરમ કરેલ દૂધ અને તરબૂચનો રસ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે કુલ્ફીના મોલ્ડ કે આવી રીતની નાની નાની પ્યાલીમાં ભરી લઈશું. તરબૂચનો રસ પ્યાલીમાં ભર્યા બાદ આપણે પ્યાલીને પ્લાસ્ટિક પેપર અને રબરની મદદથી આવી રીતે પેક કરી લઈશું. ત્યારબાદ આ પ્લાસ્ટિક ઉપર ચપ્પુની મદદથી કટ કરીને તેમાં આપણે કુલ્ફીની સળી રાખી દઈશું. હવે આ પ્યાલીઓને 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં ઠંડી થવા માટે રાખી દઈશું. 5થી 6 કલાક પછી આ પ્યાલીઓને આપણે થોડીવાર માટે નોર્મલ તાપમાનમાં રહેવા દઈશું, જેથી કરીને આ પ્યાલીમાં રહેલી કુલ્ફીને આપણે આસાનીથી બહાર કાઢી શકીએ. થોડીવાર નોર્મલ તાપમાનમાં રહ્યા બાદ સળીને પકડીને ઉપરની તરફ ખેંચવાથી આપણી ઠંડી ઠંડી તરબૂચની કુલ્ફી આરામથી બહાર આવી જશે. તો આજે જ બનાવો તરબૂચની કુલ્ફી. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મસ્ત.
ના.